કોઈ થી પાઘડીનો પેચ હમો નથી અકબર શાહે નક્કી કર્યું હતું કે કદાચ કોક ગરીબ માણસ મારી પાસે ફરિયાદ કરવા ન આવી શકે કદાચ મારા માણસો એને રોકે તો રૂબરૂ રૂબરૂ એટલે બાર એને એક દોરી રાખી હતી અને એના દરબારમાં એક ઘંટ રાખ્યો હતો ફરિયાદી દોરી વગાડે એટલે અકબરનો હુકમ છૂટે કે બાર દરવાજે માણસ ઉભો છે એને અંદર એમાં એક દી ગાય ગઈ ભાઈ ગાય ગઈ અને દોરીમાં સિંગડું ભરાઈ ગયું ગાય આમાં સિંગડું કર્યું અને ન્યા બેલ વાગ્યો ભાઈ ન્યા ઘંટ વાગ્યો અકબરે હુકમ છૂટ્યો કોણ છે ફરિયાદી બોલાવો

પછી એની ઉપર કોઈ દી હાથ ન ઉપાડાય તો અમે ગાયું તો તરણા ચરી પેટ ભરી છે અમને સુકામ કાપી નાખો છો એ ફરિયાદ કરવા માટે આવી છે બીજી વાત એ છે કે હું કોઈ દી મુસલમાન ને કડવું અને હિન્દુ ને ગળું દૂધ પાવ છું એવું નથી મેં બે કોમ ની કોઈ દિવસ બોલી નથી કરી હું માં હિન્દુની છું મુસલમાન ની છું અને માના ગળાની માથે કરો ફેરવો છો શરમ નથી આવતી તમને અને તે દિવસે અકબર શાહે હુકમ કર્યો તો કે જ્યાં સુધી મારી રાજ્યની સરહદ છે ત્યાં સુધી હું અકબર શાહ આજથી ગાયોની કતલ ઉપર પ્રતિબંધ મૂકું છું આજની ખડદવી સરકાર નથી કરી હેગી ઈ તેથી મુસલમાન બાદશાહ એ કર્યું હતું આ ખદડાઓને શું કહેવું આ તમે રેકોર્ડિંગ કરો છો ને એને સંભળાવું હોય તો સંભળાવી દેજો ક્યાં સુધી ખદડા બની જીવવું છે મને કઈ ખબર નથી પડતી હે અમારે હવે ભિખારીને જરદાર કહેવા પડે છે અને લૂંટારાને સરદાર કહેવા પડે છે અરે નથી આંખ રાતી અને નથી મૂછ મોઢે ડરે એને અમારે દરબાર કહેવા પડે છે અને ભિખારીને જરદાર કહેવા પડે છે આવું ક્યાં